નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં લીલા મરચાંની ખેતી વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો વાત કરીએ લીલા મરચાંની ખેતી વિશે એ ટુ ઝેડ માહિતી. સૌપ્રથમ મરચાંના વાવેતરના સમયની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જૂન મહિનાની શરૂઆતથી ઓગસ્ટ મહિનાના અંત સુધી ગમે ત્યારે મરચાંનું વાવેતર કરી શકાય છે. બીજા નંબરે વાત કરીએ તો જમીન પસંદગી વિશે. મરચાંની ખેતી માટે ગોરાડુથી મધ્યમ કાળી, ભાઠાની, સારી નિતાર શક્તિ ધરાવતી અને પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય તત્વ ધરાવતી જમીન વધુ માફક આવે છે. હવે આબોહવા એટલે કે વાતાવરણ વિશે વાત કરીએ તો મરચાંની ખેતી માટે શરૂઆતના સમયમાં વૃદ્ધિ વિકાસ માટે ગરમ અને ભેજવાળું હવામાન વધુ અનુકૂળ આવે છે, જ્યારે ફૂલ અને ફળ આવવાના સમયે મરચાંની ખેતી માટે ઠંડુ અને સૂકું હવામાન વધારે માફક આવે છે. હવે વાત કરીએ તો જમીનની તૈયારી કેવી રીતે કરવી. જે ખેતરમાં ખેડૂત મિત્રો મરચાંનું વાવેતર કરવાનું હોય તે ખેતરમાં સૌપ્રથમ લીલો પડવાશ કરવો. ત્યારબાદ બે મહિના પછી રોટાવેટર દ્વારા જમીનમાં લીલા પડવાશને દાટી દેવો. આ એક પ્રકારનું ખાતર, જૈવિક ખાતર તૈયાર થશે, તે મરચાંની ખેતી માટે ખૂબ ઉપયોગી છે. ત્યારબાદ કલ્ટિવેટરથી બેથી ત્રણ ખેડ કરી જમીનને પંદરથી વીસ દિવસ તપવા દેવી, જેથી વધેરાના જમીનમાં જે રોગ જીવાત હશે તે મરી જશે. હવે વાત કરીએ તો મરચાંની ખેતી માટે બિયારણની પસંદગી કેવી રીતે કરવી. કોઈપણ સારી કંપનીની હાઇબ્રિડ જાતની ખેડૂત મિત્રો પસંદ કરી શકો છો કે જે જાતમાં વાયરસ પ્રતિકારક શક્તિ સારી હોય, જેમાં રોગ જીવાત સામે ટકી રહેવાની પણ શક્તિ સારી હોય અને મરચાંની વીણી ટૂંક સમયમાં વેરાયટી આપતી હોય અને ખૂબ ઓછા પ્રમાણમાં રોગ જીવાત આવતા હોય તેવી ખેડૂત મિત્રો વેરાયટી પસંદ કરી શકે છે. હવે વાત કરીશું વાવેતર અંતર મરચાંની ખેતી માટે. તો ખેડૂત મિત્રો, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ખેડૂત મિત્રો વાવેતર અલગ અલગ કરતા હોય છે. તો એ જનરલી વાત કરીએ તો હારથી હાર બે ફૂટ અને છોડથી છોડ બે ફૂટના અંતરે કરવું જોઈએ, અથવા ત્રણ બાય બે ફૂટે પણ તમે કરી શકો છો, ત્રણ બાય ત્રણ ફૂટે પણ કરી શકો છો અને ચાર બાય બે ફૂટે પણ મરચાંનું વાવેતર કરી શકો છો. જેવી ખેડૂતની સગવડ, ખેતરની મજબૂતાઈ એ પ્રમાણે ખેડૂત મિત્રો મરચાંનું વાવેતર અંતર રાખી શકે છે.
હવે મરચાંની ફેર રોપણી માટે મરચાંનું ધરું કેવું પસંદ કરવું જોઈએ? સૌપ્રથમ વાત કરીએ તો મરચાંનું જે ધરું ખેડૂત મિત્રો પસંદ કરો છો તે ધરું પાંત્રીસથી ચાલીસ દિવસનું હોવું જોઈએ. ધરુની ઊંચાઈની વાત કરીએ તો વીસથી પચીસ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ. આ ધરું ખેડૂત મિત્રો પસંદ કરશો તો તમને મરચાંમાં જે ખાલા પડે છે તે ખાલા પડવાનો પ્રશ્ન નહીં આવે અને સારામાં સારી રીતે મરચાંનો વિકાસ થશે. હવે ખેડૂત મિત્રો, મરચાંની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીએ તો એક એકરમાં જો છાણિયા ખાતરની વ્યવસ્થા હોય તો દસ ટન સારું કોવાયેલું છાણિયું ખાતર, એકથી બે ટન દિવેલાની ફોતરી ખેડૂત મિત્રો જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી શકે છે. ત્યારબાદ પાયાના ખાતર તરીકે વાત કરીએ તો પચીસ કિલો ડીએપી અને એક થેલી એમોનિયમ સલ્ફેટ ખાતર પાયાના ખાતર તરીકે જમીનમાં આપી દેવું. ત્યારબાદ પૂરતી ખાતર વિશે વાત કરીએ તો જ્યારે મરચાં ચાલીસથી પિસ્તાલીસ દિવસના થાય ત્યારે એક થેલી એમોનિયમ સલ્ફેટ ખાતર, પચીસ કિલો ડીએપી અને એક થેલી પોટાશ ખેડૂત મિત્રો પૂરતી ખાતર તરીકે આપી શકે છે. જ્યારે મરચાંની દરેક વીણી કર્યા પછી અને પિયત આપ્યા બાદ વીસથી પચીસ કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર ખેડૂત મિત્રો આપવું. મરચાંની ખેતીમાં યુરિયા ખાતર બહુ ઓછા પ્રમાણમાં વાપરવું, જેથી મરચાંની ખેતીમાં રોગ જીવાત ઓછું રહે. મરચાંની ખેતીમાં સૂક્ષ્મ પોષક તત્વોના ઉણપ વિશે વાત કરીએ તો જે જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હોય તે જમીનમાં ખેડૂત મિત્રો zinc sulphate, ferrous sulphate, boric acid, magnesium sulphate, calcium nitrate વગેરે આ બધા ખાતરો ખેડૂત મિત્રો જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી શકે છે અથવા પૂરતી ખાતર તરીકે ખેડૂત મિત્રો વાપરી શકાય છે. મરચાંની ખેતીમાં આવતી જીવાત વિશે વાત કરીએ તો સામાન્ય રીતે મરચાંની ખેતીમાં Thrips અને સફેદ માખીનું ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળે છે. જો આનું સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો મરચાંની ખેતીમાં સિત્તેરથી એંસી ટકા જેટલું નુકસાન ભોગવવાને ખેડૂતને વારો આવે છે. તો આના નિયંત્રણ માટેની દવા વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો સિન્વા, ડેલિગેટ, લાર્ગો, સુમિટ, પડગમ આ પાંચમાંથી કોઈપણ એક દવાનું ખેડૂત મિત્રો વપરાશ કરીને વારાફરતી દવા બદલતા રહેવું જોઈએ. તો ખેડૂત મિત્રો મરચાંની ખેતીમાં ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, મરચાંની ખેતીમાં આવતી જીવાત અને રોગ વિશે આવતા વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. દવા સાથે કઈ દવા કેટલા પ્રમાણમાં વાપરવી, કયા રોગમાં કઈ ફૂગનાશક દવા વાપરવી, આ વિશેની માહિતી આવતા વિડીયોમાં ચોક્કસ વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર ન હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર. જય જવાન.